આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આવતીકાલે સવારે 10 વાગ્યે રાજ્ય મંત્રીમંડળની બેઠક યોજવામાં આવી છે. તાજેતરમાં યોજાયેલી લોકસભા ચૂંટણી બાદ પ્રથમ વખત કેબિનેટની બેઠક યોજાઈ રહી છે. આ બેઠકમાં કેન્દ્ર સરકારને અભિનંદન આપતો પ્રસ્તાવ પસાર કરવામાં આવશે. બેઠકમાં રાજ્યમાં પ્રી મોન્સૂન કામગીરી સ્થિતિ સંદર્ભે સમીક્ષા કરવામાં આવશે. આ ઉપરાંત બજેટની નવી જોગવાઈ અને યોજનાઓના અમલીકરણની સમીક્ષા કરવામાં આવશે. 27 જૂનથી શરૂ થનારા શાળા પ્રવેશોત્સવ સંદર્ભે ચર્ચા અને રાજ્ય સરકારના નીતિગત વિષયો અને આગામી આયોજનોની સમીક્ષા કરવામાં આવશે. દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સાંજે ઓડિશાના મુખ્યમંત્રી મોહન ચરણ માઝીના શપથ સમારોહમાં હાજર રહેશે.
સમાચાર વિગતવાર.
ગુજરાતની મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓને વિકાસ કામો માટે 2111 કરોડ રૂપિયાના ચેક વિતરણ સમારોહ આવતીકાલે સવારે 10 વાગ્યે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષપદે ગાંધીનગર ખાતે યોજવામાં આવ્યો છે. રાજ્યના ખોરાકના ઉત્પાદન સાથે સંકળાયેલા ઉત્પાદકો, રિપેકર્સ, રિલેબલર્સે ફોર્મ ડી-1માં વાર્ષિક રિટર્ન તારીખ 31 જૂન સુધીમાં ભરવાનું રહેશે. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર HG કોશિયાએ જણાવ્યું છે કે Food Safety and Standard Authority of India, નવી દિલ્હી દ્વારા વાર્ષિક રિટર્ન ભરવા માટેની મુદત 30 જૂન સુધી લંબાવવામાં આવી છે. 30 જૂન બાદ પણ રિટર્ન ભરવામાં વિલંબ થશે તો તમામ ખાદ્ય પદાર્થ ઉત્પાદકોએ પ્રતિ દિવસ 100 રૂપિયાનો દંડ ભરવાનો રહેશે. તમામ વેચાણકર્તાઓએ દંડ ન ભરવો પડે તે માટે સમયસર વાર્ષિક રિટર્ન ભરી શકાય તે માટે 30 જૂન સુધીમાં રિટર્ન ભરવા તાકીદ કરવામાં આવી છે. યાદીમાં જણાવાયું છે કે ખાદ્ય પદાર્થ ઉત્પાદનકર્તાઓ Food Safety and Standard Authority of ઇન્ડિયાની વેબસાઇટ પર પોતાના લાયસન્સ નંબર દ્વારા લોગિન કરી વાર્ષિક રિટર્ન ભરી શકશે.
બનાસકાંઠા લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો
ખાદ્ય પદાર્થના વેચાણ માટેના ડિસ્ટ્રીબ્યુટર, સપ્લાયર, રિટેલર, હોલસેલર, સંગ્રહકર્તા, ટ્રાન્સપોર્ટરને વાર્ષિક રિટર્ન ભરવામાંથી મુક્તિ આપવામાં આવી છે. જીએસટી સેવા કેન્દ્રો શરૂ થવાથી બોગસ અરજીઓ આવતી બંધ થઈ છે. 7 મહિનાની અંદર જ વર્ષ 2022ની સરખામણીએ અરજીઓની સંખ્યામાં સરેરાશ 25% જેટલો ઘટાડો જોવા મળ્યો છે. ગુજરાત રાજ્ય કર વિભાગના જણાવ્યા અનુસાર અગાઉ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોના તેમજ બોગસ દસ્તાવેજોના આધારે જીએસટી નોંધણી કરાવીને ટેક્સ ચોરી કરવાની પ્રવૃત્તિ થતી હતી, પરંતુ સેવા કેન્દ્ર પર બાયોમેટ્રિક રજિસ્ટ્રેશન ફરજિયાત કર્યું હોવાથી અસલ અરજદારને ખરાઈ માટે બોલાવવામાં આવે છે. એક જ કેન્દ્ર પર 40થી વધારે માપદંડોના આધારે અરજીની ચકાસણી કરવામાં આવે છે અને ત્યારબાદ તેમને જીએસટી નોંધણી નંબર આપવામાં આવે છે. અત્યારે રાજ્યમાં વાપી, ગાંધીનગર, અમદાવાદ, સુરત, વડોદરા, ગોધરા, મહેસાણા, પાલનપુર, રાજકોટ, ભાવનગર, જૂનાગઢ અને ગાંધીધામમાં કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે. જીએસટી નોંધણી પ્રક્રિયાને વધુ પારદર્શક બનાવવા અને બોગસ રજિસ્ટ્રેશન અટકાવીને ટેક્સ ચોરી અટકાવવાના ઉદ્દેશ્યથી નવેમ્બર 2023માં રાજ્યમાં 12 જીએસટી સેવા કેન્દ્રોની શરૂઆત કરવામાં આવી હતી. ભારતમાં સૌપ્રથમ ગુજરાતમાં જીએસટી સેવા કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના પીપળિયા ગામે 3 માસૂમ બાળકીઓના કૂવામાં પડી જવાથી મોત નીપજ્યા છે. અમારા પંચમહાલ જિલ્લાના પ્રતિનિધિ વિપુલ પુરોહિત જણાવે છે કે ગત સાંજે બકરા ચરાવવા ગામની સીમ તરફના વિસ્તારમાં આ બાળકીઓ નીકળી હતી. બાળકીઓને પાણીની તરસ લાગતા એક બાળકી ત્યાં નજીકમાં આવેલા કાચા કૂવામાં પાણી પીવા જતા લપસી પડી હતી. તેને બચાવવા જતા અન્ય 2 બાળકીઓ પણ કૂવામાં પડી જતા ત્રણેય બાળકીઓના મોત નીપજ્યા હતા. ચોમાસામાં ભારે વરસાદના કારણે અચાનક પૂર અને ચક્રવાત જેવી પરિસ્થિતિને પહોંચી વળવા તેમજ આ સમયગાળો અનેક પક્ષીઓ, સસ્તન પ્રાણીઓ, સરીસૃપ પ્રજાતિઓ માટે પ્રજનન કાળ હોય 15 જૂનથી 15 ઓક્ટોબર દરમિયાન ગુજરાતના તમામ અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાન ખાતે પ્રવાસીઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR NEWS Gujarat પર પણ સાંભળી શકશો.
આ અંતર્ગત કચ્છ જિલ્લામાં વન વિભાગના કાર્યક્ષેત્રમાં આવેલા કચ્છ રણ વન્ય પ્રાણી અભયારણ્ય વિસ્તારમાં વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972ની કલમ 28 અને 33ની જોગવાઈ મુજબ પ્રવાસીઓના પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે.
વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો.
નાયબ વન સંરક્ષક ભુજ દ્વારા પ્રસિદ્ધ જાહેરનામામાં જણાવવામાં આવ્યું છે કે આ હુકમનો ભંગ કરનારા વ્યક્તિ સામે વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972ની કલમ 27 હેઠળ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. મહેસાણા સહિત રાજ્યની 9 નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવા માટેની સમીક્ષા બેઠક અગ્ર સચિવ અશ્વિની કુમારની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં 9 નગરપાલિકાઓના કલેક્ટર તથા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં મહેસાણાની નજીકના 13 ગામ સહિતની 20 ગ્રામ પંચાયતોના ઠરાવ, વસ્તી, રસ્તાઓ, નકશાઓ સહિતના 13 મુદ્દાઓ અંગેની વિગતોની સમીક્ષા કરવામાં આવી હતી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો.